અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ખાતેથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171ના દુઃખદ ક્રેશમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસરની દીકરી અને ડુંગરવાડા ગામની સાસરી ધરાવતી 27 વર્ષીય જયશ્રી રાધેનું નિધન થયું છે. આ સમગ્ર ઘટના પરિવાર, ગામ અને સમાજમાં શોકમાં ડૂબાડી દીધો છે. જયશ્રી તેના જાન્યુઆરીમાં 2025માં લગ્ન થયા હતા. પોતાના પતિ સાથે લંડનમાં જવાનું, નવું જીવન શરૂ કરવાનું અનેક સપનાઓ સાથે જઈ રહ્યા હતા. લગ્ન બાદ પ્રથમ વખત લંડન જઈ રહ્યા હતા, જ્યાં તેમને નોકરીની તક પણ મળી હતી. છેલ્લા 3 વર્ષથી તેમને પતિ લંડનમાં રહેતા હતા. જયશ્રીબેન તેમની સાથે નવો સંસાર વસાવવા આતુર હતા, પરંતુ નિયતિને કંઈક અલગ જ મંજૂર હતું. આ દુઃખદ સમાચારથી જયશ્રીબેનના પિતાની તબિયત લથડી હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે.
મારી ફોઈની છોકરી થાય જયશ્રી, એમનું લગ્ન 18 જાન્યુઆરી 2025ના રોજ થયું હતું. એમની મેરેજ લાઈફમાં અમારા જમાઈને બંને 15 દિવસ જ જોડે રહ્યા છે. પછી જમાઈ ગયા લંડન અને અમારી બેનના વિઝા આવ્યા એટલે હવે એ પણ લંડન જવાની હતી. લંડન જવા રવાના પણ થઈ, પણ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, અમદાવાદ બહાર પહોંચી જ નહીં. એટલે જ લડ્ડુ ગોપાલ અને ગીતાને હાથે લઈ ગઈ હતી, પણ અમારી બેનને લડ્ડુ ગોપાલ બચી ગયા, પણ અમારી બેનને ના બચાવી શક્યા.
તમે પેલા જયશ્રીબેનના શું સંબંધી થાવ?
મારા દાદાની દીકરી.
તમારા દાદાની દીકરી. લંડન જઈ રહ્યા હતા, કેટલા સમય પહેલા હતા અને
મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે. મને જાણ જ નથી કે એ જવાની છે. કાલે આવું થયું પછી ખબર પડી કે એ જવાની છે એમ.
કેટલા સમય પહેલા એમનું લગ્ન થયું હતું?
4એક મહિના જેવું થયું હતું મેરેજ થયા.
અને લંડન શેના માટે જઈ રહ્યા હતા એ?
એમના હસબન્ડ ત્યાં જોબ કરતા હતા, તો ફર્સ્ટ વાર જ જતા હતા. એનું સપનું હતું કે હું લંડન જઉં એમ. એમે પણ આવી ખબર નથી કે મારા જોડે આવું થશે.
પરિવારજનોનું અત્યારે પરિસ્થિતિ કેવી છે?
બહુ જ ગંભીર હાલત છે. પપ્પાને તો હજુ કોઈ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, તો એડમિટ અમદાવાદ મોડાસા લઈ ગયા છે.
થાય જયશ્રીબેન પટેલ. અને ગઈકાલે જે બનાવ બન્યો, જે દુર્ઘટના બની, તો એમાં લંડનની ફ્લાઇટની અંદર એમને જવાનું હતું અને ત્યાં આગળ બનેવી અમારે સર્વિસ કરે છે અને હમણાં જ થોડાક સમય પહેલાં જ મેરેજ થયા હતા અને ત્યાં આગળ શિફ્ટ થવાનું હતું, એટલે સારા દિવસોની શરૂઆત હતી, પરંતુ કુદરત આગળ બધું જ પાંગળું છે. એટલે જે દુર્ઘટના જે બની એ ખરેખર ખૂબ જ દુઃખદ છે અને આવું ફરી ભવિષ્યમાં બીજા કોઈના સાથે ના થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હાલ અમે અમારા પરિવારને દુઃખમાં ખૂબ સારી એવી રીતે કેવી રીતે સાચવી શકીએ એના પ્રયત્નો અત્યારે હાલ કરી રહ્યા છીએ.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.